વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વીડિયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સોનાલિકા ટ્રેક્ટર છે અને સાથે એક ટ્રેલર છે. આ સેટ અશોક સિંહને વેચવાનો છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ. મોડલની વાત કરું, બે હજાર નવના મોડલનું ટ્રેક્ટર છે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર જોવા મળશે, સાઈડ ગેરવાળું ટ્રેક્ટર અને એન્જિન, ગેર, હાઇડ્રોલિક, ફ્રન્ટ બધું કંપનીનું જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ તમે લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વીડિયો પૂરો જોતા રહેજો. વસ્તુ લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે આ સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી પણ સારા જોવા મળશે. ટાયર પણ નવા છે, ન્યૂ કન્ડિશનમાં આખા ટાયર, વન ઓનર ટ્રેક્ટર અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. સાથે ટ્રેલર પણ આપવાનું છે. ટ્રેલર સો ફૂટનું ટ્રેલર છે, રાજલક્ષ્મીનું. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ક્યાંય પણ સડો જોવા નહીં મળે. ચોખ્ખું ટ્રેલર અને બુકવાળું, એટલે કે ડોક્યુમેન્ટ કાગળિયાવાળું આ ટ્રેલર છે અને ચૌદસો કિલોનો વજન જોવા મળશે. ફૂલ હેવી ટ્રેલર, ટાયરનું કન્ડિશન પણ સારું, તમે વીડિયો અંદર જોઈ શકો છો. સેટની કિંમત, ટ્રેક્ટર અને ટ્રેલરની કિંમત ત્રણ લાખ ને એકાવન હજાર ફાઇનલ, એટલે કે ફિક્સ રાખવામાં આવી છે. આ કિંમતમાં ફેરફાર થશે નહીં. આ કિંમતમાં તમારે સેટ લેવો હોય તો જ અશોકસિંહનો કોન્ટેક કરવાનો. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજકોટની અંદર જોવા મળશે, રાજકોટ માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. હવે તમારે આ ટ્રેક્ટર ટ્રેલર લેવા હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા વીડિયો ઉપર નંબર મળશે. એકાસી પાંચ ઓગણસાઠવાળા નંબર છે તે અશોકસિંહના છે. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ, ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ઘર ઘરાવ ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. આ ટ્રેક્ટર બેતાલીસ હોર્સ પાવરનું, વન ઓનર. મોડલની વાત કરું, બે હજાર ચાર પાંચના મોડલનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટર અંદર સાઈડ ગેર છે અને ઓઇલ બ્રેક, કટ શાફ્ટિંગ જોવા મળશે.
ટ્રેક્ટરનું એન્જિન આખું બનાવેલું છે અને અત્યારે રાઉસ કરવાનું ચાલુ છે. હાઇડ્રોલિક, કંપની ફિટિંગ, ગેર પણ કમ્પ્લેટ. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી એક વખત ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે પાછળથી તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ઓઇલ બધું નવું નાખવામાં આવ્યું છે. ટાયર છે મીડિયમ કન્ડિશનમાં, એટલે કે પચાસ ટકા જેવા તેરના ટાયર જોવા મળશે. જવાબદારી સાથે ટ્રેક્ટર આપવાનું છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમતની વાત કરું, આ ટ્રેક્ટરની કિંમત એક લાખ અને સાઠ હજાર રાખવામાં આવી છે. કિંમત રૂબરૂ ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર. તમે જે પાવર ટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ પાવર ટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે. પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર અને બારના મોડલનું tractor, engine powerful, gear hydraulic complete, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. કંપની ફિટિંગ આખું એન્જિન, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ તમે ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ સારા, જેમાં તમને છત્રી જોવા નહીં મળે, સીટનું કન્ડિશન સારું છે, કંપની ફિટિંગ આખું, પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ. બે હજાર બારના મોડલના આ ટ્રેક્ટરની કિંમત અંદાજિત બે લાખ અને સાઠ હજાર રાખી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. લાખાભાઈ નામ નવ્વાણું સાત એકાણું વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટર છે સ્વરાજ, સ્વરાજ આઠસો એકતાલીસ ડીઆઈ એક્સ એમ, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘરઘરાવ ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, કંપની ફિટિંગ એન્જિન છે. આ ટ્રેક્ટર બે હજાર અને ચૌદના મોડલનું છે. ગેર હાઇડ્રોલિક પણ સો એ સો ટકા, કન્ડિશન પાવરફુલ, આખું વન ઓનર. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ટોટલ માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરના ટાયર પચાસ ટકા જેવા ટાયર છે અને પાર્સિંગ ચાલુ જોવા મળશે. ટોટલ જવાબદારી. કિંમત બે લાખ અને એકાવન હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ સિત્તેર એક છાસઠ અથવા અઠ્ઠાણું બે અઠ્ઠાવનવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો. પાવર ટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે. પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ સુપર મેક્સ, ટોટલ જવાબદારી સાથે. આ ટ્રેક્ટર એકતાલીસ હોર્સ પાવરનું, એકતાલીસ એચપીનું જોવા મળશે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘરઘરાવ ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર બાવીસ ચોવીસના મોડલનું ટ્રેક્ટર છે. માત્ર ને માત્ર ફક્ત બસો કલાક જ ચાલેલું, આખું ઓરિજિનલ કંપની શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, gear hydraulic complete, company colour, company fitting engine, એક પર રૂપિયાનો અત્યારે ખર્ચો નથી, આખું ઓરિજિનલ પેટી પેક આખું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ તમે ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં કંપનીના જ જોવા મળશે આખા ટાયર. વન ઓનર, પાર્સિંગ ચાલુ, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. અને ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે, એટલે કે પાવર સ્ટેરિંગવાળું આ ટ્રેક્ટર છે.
કિંમતની વાત કરું, સાડા પાંચ લાખ કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ઇઠોતેર ઇઠોતેર પંચાણું વાળા નંબર પર કોલ કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર છે, ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ, ટોટલ જવાબદારી સાથે કૌશિકભાઈ વનરાજભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું, બે હજાર સાતના મોડલનું ટ્રેક્ટર છે. કમ્પ્લેટ અત્યારે આખું ટ્રેક્ટર, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. Engine powerful, gear hydraulic complete. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાઓ, કૌશિકભાઈ વનરાજભાઈનો કોન્ટેક કરી પછી જ જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બે હજાર સાતના મોડલનું, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર પર તમે જોઈ શકો છો, ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું છે, ન્યૂ કન્ડિશનમાં ટાયર અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. અત્યારે એક પર રૂપિયાનો ખર્ચો નથી. ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ અને નેવું હજાર, તે પણ અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવું વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટર છે મહિન્દ્રા મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર. મોડલની વાત કરું, આ ટ્રેક્ટર બે હજાર અને અઢારના મોડલનું છે. Engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. Engine powerful, gear hydraulic complete, showroom કન્ડિશનમાં આખું પેટી પેક ટ્રેક્ટર. બાકી રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી તમે ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર તેના કઈ રીતના મેળવવા આગળ માહિતી તમને હું આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તેમના ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયરનું કન્ડિશન પર તમે વિડીયોની અંદર જોઈ શકો છો.
અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. વધારે માહિતી માટે તમે જયવંતસિંહનો કોન્ટેક કરી શકો છો. કિંમતની વાત કરું, ત્રણ લાખ અને પાંત્રીસ હજાર કિંમત રાખવામાં આવી છે. આ કિંમત છેલ્લી કિંમત છે, એટલે કે ફિક્સ કિંમત છે. ત્રણ લાખ પાંત્રીસ હજારમાં લેવાનું હોય તો જ તમારે ઓનરનો કોન્ટેક કરવાનો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જામનગર, તાલુકો ધ્રોલ અને જાંબીડા ગામે જોવા મળશે. રાજકોટ જામનગર હાઈવે. ટ્રેક્ટર લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. જયવંતસિંહ નામ, ઓગણએંસી નવસો બે વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે, મેસી ફર્ગ્યુસન ડીઆઈ. મોડલની વાત કરું, ઓગણીસો અઠ્ઠાણુંના મોડલનું ટ્રેક્ટર છે. ફૂલ સાચવેલું, કમ્પ્લેટ, અત્યારે રનિંગ કન્ડિશનમાં tractor. Engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ખેતીકામમાં ઉપયોગમાં લેવામાં આવેલું ઘરઘરાવ ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયરનું કન્ડિશન પણ સારું છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. કિંમત એક લાખ અને સિત્તેર હજાર અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો માલિયા હાટીના અને ગળોદર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. અમૃતભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર નવ્વાણું બે ત્રેપનવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.